25 મેના રાજકોટ શહેરમાં માતમ છવાઈ જાય છે, જ્યારે એકાએક 28થી વધુ લોકો ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડમાં ભડથું થઈ જાય છે. કાર્યવાહી પણ કરવામાં આવે છે અને તપાસમાં મહાનગરપાલિકાના ટીપીઓ અને ટીઆરપી ગેમ ઝોનના આરોપી મનસુખ સાગઠિયાનું નામ સામે આવે છે. જે બાદ તપાસ દરમિયાન તેમની ઓફિસનું સીલ ખોલી અને સર્ચ કરવામાં આવતા 5 કરોડ જેટલી રોકડ રકમ મળી આવે છે અને કરોડોની કિંમતનું સોનું પણ મળી આવ્યું છે. મોટી વાત એ છે કે રાજકોટના એસીબી પોલીસમાં Sagathiya વિરુદ્ધ અપ્રમાણસર મિલકત અંગે પણ ફરિયાદ નોંધાઈ છે, જેમાં તેની પાસે ગેરકાયદેસરની આવકના પ્રમાણ કરતા 10,55,37,355થી વધુની સંપત્તિ વસાવેલાનું સામે આવ્યું છે. ત્યારે ફરી એક વખત આટલું મોટી રકમ સામે આવતા એસીબીએ વધુ તપાસ હાથ ધરી છે.
TRP ગેમઝોન અગ્નિકાંડ મામલે મોટા સમાચાર છે તે સામે આવી રહ્યા છે. આરએમસીનો સસ્પેન્ડેડ ટીપીઓ હતો, જે આ કેસનો સૌથી મોટો આરોપી છે, તેની ઓફિસનું સીલ છે તે એસીબી દ્વારા ખોલવામાં આવ્યું હતું અને અંદરથી ચોંકાવનારા ખુલાસાઓ છે તે થયા હતા. આ અંદર એક લોકર હતું, તેમાંથી 5 કરોડ જેટલી રકમ છે તે મળી આવી છે અને 1 કરોડ જેટલી રકમનું સોનું પણ એસીબીને આ તપાસમાં જે છે તે મળી આવ્યું છે. ખૂબ જ મોટો ખુલાસો કહી શકાય, કારણ કે આ એક જ જગ્યાએથી 5 કરોડ જેટલી રકમ મળે એનો મતલબ એ થાય છે કે સાગઠિયાએ અન્ય જગ્યાઓએ કેટલા રૂપિયા રાખ્યા છે, કેટલા રૂપિયા છે તે બનાવ્યા હશે. આ પહેલા પણ એસીબીની તપાસમાં 400% જેટલી સંપત્તિ અપ્રમાણસર મિલકત છે તે સાગઠિયાની સામે આવી ચૂકી છે. 10 કરોડથી વધુની સંપત્તિ પણ સાગઠિયાની સામે આવી ચૂકી છે. ત્યારે આ રોકડ રકમ મામલે સૌથી મોટો ખુલાસો, રોકડમાં 2 નંબરના રૂપિયા છે તે રોકડમાં લેતો હતો, તમામ કામ કરવાના રૂપિયા છે, પ્લાન પાસ કરાવવાના રૂપિયા છે તે 2 નંબરમાં રોકડમાં તે વહીવટ કરતો હતો ને તે તમામ રકમ છે તે અહીંયા આ ટ્વિન સ્ટાર નામની જે આલિશાન ઓફિસ છે ત્યાં રાખતો હતો. સોનું પણ લેતો હતો અમુક કેટલાક બિલ્ડરો પાસેથી. આ Sagathiya છે તે વહીવટના બદલે સોનું પણ લેતો હોવાની વાત છે તે એસીબી તપાસમાં સામે આવી છે અને અત્યારે કરોડો રૂપિયાનું સોનું અને રોકડ છે તે એસીબીને મળી આવતા આ વાત છે તે સાબિત થઈ છે કે આ આરએમસીનો જે સસ્પેન્ડેડ TPO Sagathiya છે તે સૌથી મોટો ભ્રષ્ટ અધિકારી હતો આરએમસીનો, તે વાત આમાં પુરવાર થઈ ચૂકી છે. અને હવે આ વાત ઉપરથી એ પણ શંકા જાય છે કે જે ટીઆરપી ગેમઝોન હતો તેના માલિકો પાસેથી પણ સાગઠિયાએ રૂપિયા લઈને જ આ ગેમઝોન છે તે રાખવા દીધો હતો, ચાલુ રાખવા દીધો હતો અને ડિમોલેશન નહોતું કર્યું. હવે આવનારા સમયમાં એસીબીની તપાસમાં હજુ પણ મોટા ખુલાસાઓ છે તે સામે આવી શકે છે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.